નાના કાપરા ગામ ખાતે યોજાયેલા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની જનમેદની ઉમટી. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમવાર આશરે બસો વીઘામાં યોજાયેલ રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ગામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન બીજા દિવસે લાખોની સંખ્યા જનમેદની ઉમટી પડી હતી. બીજા દિવસે કાર્યક્રમમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારોએ હાજરી આપી હતી અને તેમના મધુરકંઠ સાથે લોકો શોભાયાત્રા દરમિયાન ઝૂમી ઉઠ્યા હતા. અને કાર્યક્રમમાં ભારતભરમાંથી સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું આશ્રમના સેવક કુરશીભાઈ ભુવા ભુવાજી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અને માજી સરપંચ હીરાભાઈ રબારી. બીજા દિવસે દૂર દૂરથી અને ગુજરાતભરમાંથી અને અન્ય રાજ્યોમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા અને આ નાનકડા ગામમાં આટલું ભવ્ય આયોજન નિહાળવા અને લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર લાખો માતાજીના નવીન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા કરવા લોકો ઉમટી પડ્યા હતા. આશ્રમના સેવક ખુરશીભાઈ બુવાજીના માર્ગદર્શન હેઠળ અગિયાર હજાર સંયમ સેવકોએ ખડે પગે સેવા આપી રહ્યા છે અને આવનારા લોકોને કોઈપણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તેની તકેદારી રાખી રહ્યા છે. અને વિશાળ ડુમોમાં લાખો લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને લોકોમાં પ્રસંગ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.